પરંપરાગત રીતે વિશ્વમાં વાઘની આઠ પેટાજાતિઓની ઓળખ કરવામાં આવી છે, જેમાંથી કઈ લુપ્ત થઈ ગઈ છે? Caspian tiger, Bengal tiger, Sumatran tiger, South China tiger. જવાબ છે કેસ્પિયન ટાઈગર. અખિલ ભારતીય વાઘ આકલન 2022 મુજબ કયા રાજ્યમાં વાઘની વસ્તીમાં ઘટાડાનું વલણ જોવા મળ્યું છે? ઉત્તરાખંડ, છત્તીસગઢ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ. જવાબ છે છત્તીસગઢ. ઝૂઓલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયાના સંશોધકોએ કયા રાજ્યની એક ગુફાની અંદર દેડકાની નવી પ્રજાતિ શોધી કાઢી છે? મિઝોરમ, મણિપુર, મેઘાલય, સિક્કિમ. જવાબ છે મેઘાલય. કયા રાજ્ય સરકારે અત્યંત જોખમી એશિયન રાજા ગીધ માટે અત્યાધુનિક જટાયુ સંરક્ષણ અને સંવર્ધન કેન્દ્રની સ્થાપના કરી છે? હિમાચલ પ્રદેશ, મધ્યપ્રદેશ, ગુજરાત, ઉત્તર પ્રદેશ. જવાબ છે ઉત્તર પ્રદેશ. ભારતના કયા શહેરને સતત બીજા વર્ષે વર્લ્ડ ટ્રી સિટી 2022ની યાદીમાં સામેલ કરવામાં આવ્યું છે? ઉદયપુર, ગાંધીનગર, હૈદરાબાદ, મુંબઈ. જવાબ છે મુંબઈ. તાજેતરમાં નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટીએ કયા ડેબ્રીગઢને ટાઈગર રિઝર્વ જાહેર કરવાના પ્રસ્તાવને મંજૂરી આપી હતી? મધ્યપ્રદેશ, તેલંગાણા, ઓડિશા, મહારાષ્ટ્ર. જવાબ છે ઓડિશા. કયા ઓપરેશન હેઠળ ભારતે ભૂકંપગ્રસ્ત તુર્કી, સીરિયામાં રાહત અને બચાવ સામગ્રી સાથે એનડીઆરએફની ટીમ મોકલી હતી? Operation Devi Shakti, Operation Dost, Operation Ganga, Operation Meter. જવાબ છે ઓપરેશન દોસ્ત. સંયુક્ત રાષ્ટ્રની નિષ્ણાતોની પેનલ મુજબ પૃથ્વીનું ઓઝોન સ્તર કયા વર્ષ સુધીમાં 1980ના સ્તરે પુનઃપ્રાપ્ત થવાની અપેક્ષા છે? 2040, 2050, 2060, 2070.
જવાબ છે 2040. દક્ષિણ એશિયામાં પ્રથમ સેન્ટર ફોર સ્પીસીસ સર્વાઈવલ કયા દેશમાં બનાવવામાં આવશે? શ્રીલંકા, ભારત, બાંગ્લાદેશ, નેપાળ. જવાબ છે ભારત. વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચેનામાંથી કયા રાષ્ટ્રીય ઉદ્યાનમાં એપ્રિલ 2023માં ફર્નની 52 જાતો સાથે ફર્નેરિયમની સ્થાપના કરવામાં આવી છે? Kaziranga National Park, Bandhavgarh National Park, Eravikulam National Park, Jim Corbett National Park. જવાબ છે Eravikulam National Park. National Tiger Conservation ઓથોરિટીએ 11 સભ્યોની ચિત્તા પ્રોજેક્ટ સ્ટીયરિંગ કમિટીની રચના કરી છે. આ સમિતિનું નેતૃત્વ કોણ કરશે? રાજેશ ગોપાલ, સંજય અગ્રવાલ, નિધિ ખત્રી, સુનિલ બાજપાઈ. જવાબ છે રાજેશ ગોપાલ. કોપ 28ના 28મા સત્રના પ્રમુખની સલાહકાર સમિતિના કયા વ્યક્તિ જોડાયા છે? પિયુષ ગોયલ, ભૂપેન્દ્ર યાદવ, મનસુખ માંડવિયા, મુકેશ અંબાણી. જવાબ છે મુકેશ અંબાણી. નીચેનામાંથી કયા રાજ્યએ હાથીઓના ડીએનએ પ્રોફાઇલિંગની શરૂઆત કરી? મહારાષ્ટ્ર, રાજસ્થાન, ઝારખંડ, આસામ. જવાબ છે ઝારખંડ. ઓઇલ મંત્રાલય પેનલે ભારત સરકારને કયા વર્ષ સુધીમાં ડીઝલથી ચાલતા ફોર વ્હીલરના ઉપયોગ પર પ્રતિબંધ મૂકવાની ભલામણ કરી છે? 2027, 2030, 2032, 2035. જવાબ છે 2027. જીઓલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાની એક ટીમે તાજેતરમાં કયા રાજ્યના સુંદરગઢ જિલ્લાના કેન્દુઆડીહ બ્લોકમાં કોલસાના સર્વેક્ષણ દરમિયાન ભારતની સૌથી મોટી કુદરતી કમાન શોધી કાઢી છે? પશ્ચિમ બંગાળ, કેરળ, ઓડિશા, છત્તીસગઢ. જવાબ છે ઓડિશા.